તો કચ્છની ધરતી ફરી એકવાર સોનાની સાબિત થઈ, જેમાં મોટા પ્રમાણમાં લિગ્નાઇટનો જથ્થો મળી આવ્યો છે. બે સ્થળેથી પ્રતિદિન સાતસો ટ્રકમાં લિગ્નાઇટ જાય છે, જેમાં સાતસો ટ્રકમાં લિગ્નાઇટ જુદા જુદા એકમોમાં પહોંચે છે. જથ્થો બનાસકાંઠા, મોરબી, અમદાવાદ સુધી આવે છે. લિગ્નાઇટ ઉદ્યોગ પર સાત હજાર સાત હજાર ટ્રકના માલિકો નિર્ભર છે. ત્યારે બે હજાર પચીસમાં ત્રણ સ્થળે લિગ્નાઇટ ખાણ શરૂ થવાની યોજના છે, જેમાં બરકલ અને પાંધરો ખાતે ખાણ શરૂ થવાની યોજના છે. પરિવહન ડબલ થતા અનેક લોકોને રોજગારી પણ મળશે.
કચ્છમાં અત્યારે બે માઇન્સ ચાલુ છે, એક માતાના મઢ અને એક ઉમરસર. આવતા દિવસોમાં બીજી ત્રણ માઇન્સો ચાલુ થવાની શક્યતા છે. એક માઇન્સ કદાચ બે હજાર પચીસમાં ચાલુ થાય અને બીજી માઇન્સો બે હજાર છવ્વીસ સુધી ચાલુ થાય એવું જીએમડીસીના અધિકારીઓ જણાવે છે. ત્રણ માઇન્સો જે ચાલુ થવાની છે એમાં સૌથી પહેલી લખપત પુનરાજપુર, એના પછી ભરકન ડેમ અને પાનધ્રો એક્સટેન્શન. એટલે ટોટલ ત્રણ માઇન્સો આવતા દિવસોમાં ચાલુ થશે, એટલે લિગ્નાઇટ માટે સારા દિવસો આવવાની તૈયારી છે જ. અત્યારે પણ પાંચ માતાના મઢ માઇન્સથી લગભગ પાંચસો ગાડી પર ડે ભરાય છે અને ઉમરસરથી બસો ગાડી ભરાય છે. લિગ્નાઇટની માંગ પણ સારી છે.
લિગ્નાઇટમાં વાત કરીએ ટ્રક અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગની, તો અંદાજિત ત્રીસથી પાંત્રીસ હજાર લોકોને એકમાત્ર ટ્રાન્સપોર્ટિંગના હિસાબે રોજગારી મળે છે. અને માઇન્સને અંતર્ગત લગતા જેમ કે હિટાચી ડ્રાઈવર છે, સિક્યુરિટી છે, અથવા તો જે માઇનિંગ ડિપાર્ટમેન્ટ અથવા માઇનિંગમાં જે જીએમડીસીને લગતા એના જે વૃક્ષારોપણ ત્યાં થતું હોય એને લગતા અંદાજિત પચાસ હજાર લોકોને લિગ્નાઇટના લીધે રોજગારી મળે છે. લિગ્નાઇટની વાત કરીએ તો કચ્છ અને સમગ્ર ગુજરાતમાં વાપી, વલસાડ, નવસારી સુધી પહોંચે છે. આખા સમગ્ર ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં લિગ્નાઇટનો વપરાશ થાય છે. માર્કેટમાં સારી એવી હાલમાં તો માંગ છે. લિગ્નાઇટની માંગ એ વપરાશ અને ઇન્ટરનેશનલ જે ઇમ્પોર્ટેડ કોલ આવે છે, જે ઓસ્ટ્રેલિયન છે, અલગ અલગ કોલ જે આવે છે, એના ઉપર આધારિત છે. કચ્છમાં જે મને જે માહિતી છે એ પ્રમાણે પાનધ્રો ટુ છે, માતા નંબર ટુ છે, લીફરી છે, આ ત્રણ ખાણો અત્યારે જેને કહેવાય ને કે ટૂંક સમયમાં ચાલુ થવાનો જીએમડીસી દ્વારા પ્રક્રિયા ચાલુ છે.